મિત્રો, 500 વારનો સરસ મજાનો તમે પ્લોટ બુક કરાવો છો. આ તમારો પ્લોટ છે 500 વારનો. હવે એ પ્લોટની બાજુમાં થોડા સમય પછી તમને આઈડિયા આવ્યો કે પ્લોટની બાજુમાં જ તે ડમ્પિંગ યાર્ડ બની રહ્યું છે, એટલે કે ત્યાં કચરો સ્ટોર થઈ રહ્યો છે અને એક આખી પ્રોસેસ થઈ રહી છે. હવે તમારા આ 500 વાર પ્લોટનો ભાવ ખૂબ ઝડપથી ઘટવાનો છે. બટ બીજો કેસ જોઈએ કે બાજુના એ પ્લોટમાં અમુક દિવસો પછી ડમ્પિંગ યાર્ડ નહીં, પણ તમને આઈડિયા આવ્યો કે અહીંયા સરસ મજાની 5 સ્ટાર હોટલ બની રહી છે, તો આ 500 વાર પ્લોટનો ભાવ ઇઝીલી વધવાનો છે. તમારો પ્લોટ તો ત્યાંનો ત્યાં ફિક્સ જ છે, બટ એ પ્લોટની આજુબાજુમાં શું આવે છે એના આધારે પ્લોટની પ્રાઇસ ઘટે છે અથવા તો વધે છે. સેમ વેમાં તમારી આજુબાજુમાં કેવા લોકો છે, કેવી સંગત છે, કેવા મિત્રો છે, એના આધારે તમારી પ્રાઇસ વધે છે અથવા ઘટે છે. તમે તો એના એ જ છો. તમારું આ વાત વિશે શું કહેવું છે? ચોક્કસથી કોમેન્ટ કરજો અને હા, વિચાર જરૂર કરજો.